Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પંચમહાલ ખાતે આગામી સમયમાં પત્રકાર એકતા પરિષદનું અધિવેશન યોજાશે. આગામી તારીખ 21/6/2025ને શનિવારના દિવસે સાંજે 5થી 8 વાગે યોજાશે અધિવેશન. દાહોદ રોડ પર આવેલા હોટેલ લક્ઝરાના હોટલમાં હોલમાં યોજાશે અધિવેશન. અધિવેશન દરમિયાન બે સાંસદો સહિત અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહેશે. પત્રકાર એકતા પરિષદના અધિવેશનમાં ખાસ ઉપસ્થિત રહેશે પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા તથા મહિલા વિંગ્સના સમીમબેન પટેલ સહિત પ્રદેશ હોદ્દેદારો અને ઝોનના હોદ્દેદારો તથા અલગ અલગ જિલ્લાના તાલુકાઓમાંથી આવેલા પત્રકારો હાજર રહેશે. પંચાયત ખાતે યોજવામાં જઈ રહેલા અધિવેશનમાં તમામ પત્રકારોને હાજર રહેવા પંચમહાલ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. કમલેશ પટેલ, પાટણ.